D N T V, a leading local news channel of Vadodara.
Delhi ખાતે યોજાયેલ પ્રતિષ્ઠિત બિઝનેસ એવોર્ડથી ગુજરાતના શ્રીમતી ચંદ્રિકા આયરે અને શ્રી માનવેન્દ્ર ગોહિલજીનું સન્માન કરવામાં આવ્યું હતું. શ્રીમતી આયારેને શ્રેષ્ઠ મહિલા નેતૃત્વ હેઠળના ઇમર્જિંગ એન્ટરપ્રાઇઝ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને શ્રી ગોહિલને ઉદ્યોગ સાહસિકતા અને સામાજિક પરિવર્તનમાં તેમના નોંધપાત્ર યોગદાનને સ્વીકારતા શ્રેષ્ઠ Emerging Enterprise Creating Social Impact Award મળ્યો હતો. બીડબ્લ્યુએસએમઈ વર્લ્ડના સહયોગથી આયોજિત ઇમર્જિંગ બિઝનેસ એવોર્ડ્સ એક અગ્રણી પ્લેટફોર્મ બની ગયું છે, જે નવીનતા, આર્થિક વિકાસ અને તકનીકી પ્રગતિને આગળ ધપાવવામાં નોંધપાત્ર પ્રગતિ કરતા વ્યવસાયોની સિદ્ધિઓની ઉજવણી કરે છે. આ વર્ષે આ કાર્યક્રમમાં ભારતના આર્થિક વિકાસ પર નોંધપાત્ર અસર કરનારા અગ્રણી ઉદ્યોગ સાહસિકો, વ્યવસાયિક નેતાઓ અને વ્યવસાયિકોને એકસાથે લાવવામાં આવ્યા હતા. સર્ચ એન્ડસ ઇન્ક્લુઝન ઇમ્પેક્ટના મેનેજિંગ ડિરેક્ટર શ્રી માનવેન્દ્રજી ગોહિલને વિવિધતા, સમાનતા અને સમાવેશ દ્વારા સામાજિક પરિવર્તનને આગળ ધપાવતા સાહસ બનાવવાના તેમના અગ્રણી કાર્ય માટે સન્માનિત કરવામાં આવ્યા હતા. એલજીબીટીક્યુ પ્લસ હિમાયતી તરીકેની તેમની વ્યક્તિગત યાત્રા અને સામાજિક પડકારોની તેમની ઊંડી સમજણમાંથી તેમણે સર્ચ એન્ડસ ઇન્ક્લુઝન ઇમ્પેક્ટને એક પરિવર્તનકારી પ્લેટફોર્મમાં રૂપાંતરિત કર્યું છે, જે હાંસિયામાં ધકેલાઈ ગયેલા સમુદાયોને સશક્ત બનાવે છે. શ્રી ગોહિલે એવોર્ડ પ્રાપ્ત કરવા અંગે પોતાના વિચારો શેર કર્યા. આ માન્યતા એ સફરની એક શક્તિશાળી યાદ અપાવે છે, જે ફક્ત એક ઉદ્યોગ સાહસિક તરીકે જ નહીં, પરંતુ સમાનતાના હિમાયતી તરીકે શરૂ કરી હતી. આ એવોર્ડ સર્ચ એન્ડસ ઇન્ક્લુઝન ઇમ્પેક્ટમાં જે કાર્ય કરવામાં આવી રહ્યું છે તેને માન્ય કરે છે અને આ સિદ્ધિ તે બધા લોકોને સમર્પિત કરવામાં આવે છે કે જેઓ સ્ટીરિયોટાઇપ્સ તોડવામાં અને સહાનુભૂતિ અને હિંમત સાથે સામાજિક પરિવર્તન લાવવામાં માને છે.
કોર્પોરેટ્સમાં અને ઓર્ગેનાઇઝેશન.
मेरा नाम चंद्रिका आयरे है। मैं Executive Director Search Ends Search Advisors Search Ends brand की हूँ और मेरा जो uh, मैं मेरा जो ऑर्गेनाइजेशन है, वो हम सर्च फर्म है जो बड़ौदा में बेस्ड है। हमें हाल ही में uh, दिल्ली में बिजनेस वर्ल्ड के इमर्जिंग बिजनेसेस के एम एस एम ई सेक्टर के बेस्ट विमेन लेड ऑर्गेनाइजेशन का अवार्ड मिला है। uh, हम हमारा मेजॉरिटी जो है वो वर्कफोर्स विमेन है। नाइन्टी परसेंट हमारे विमेन महिलाएं काम करती है और हम उनके लिए हमारा जो एक एक अच्छा इकोसिस्टम बना रखा है, जिसमें वो अच्छा काम कर रही है। इसके अलावा हम रिक्रूटमेंट में डाइवर्सिटी हायरिंग करते हैं। हमारा फोकस औरतों का रहा है, जिसमें औरतों को ऑलमोस्ट हमारा रेवेन्यू का पैंतालीस परसेंट जो है वो डाइवर्सिटी हायरिंग से आता है। Thank you.
મારું નામ માનવેન્દ્ર સિંહ ગોયલ છે. હું રાજપીપળા રાજવી પરિવારથી છું અને એક એલજીબીટી રાઇટ્સ એક્ટિવિસ્ટ છું, સમલૈંગિક છું. અને આજનું પ્રસંગ એટલા માટે છે કે બિઝનેસ વર્લ્ડ તરફથી મને એક અવોર્ડ મળ્યું છે. સર્ચ એન્ડ્સ ઇન્ક્લુઝન ઇમ્પેક્ટ નામની એક સંસ્થા મેં હમણાં જ શરૂ કરી છે હાલમાં, અને એના વતી મને આ અવોર્ડ આપવામાં આવ્યું છે સોશિયલ ચેન્જ માટે, બદલાવ માટે, સામાજિક સમાજમાં બદલાવ લાવવા માટે. અને આ આ સંસ્થામાં અમે ડાયવર્સિટી ઇન્ક્લુઝન ઉપર કામ કરી રહ્યા છે, જેમાં કે એલજીબીટી ક્યુ સમુદાય, જે સમલૈંગિક સમુદાય છે, ટ્રાન્સજેન્ડર્સ છે, કિન્નર છે, એમના ઉપર, પછી મહિલાઓ ઉપર અને જે જે ડિસેબલ્ડ છે લોકો, જે વિકલાંગ છે, દિવ્યાંગ છે અને જે વોર વેટરન્સ છે, જે એ લોકો ઉપર, આ સમુદાય ઉપર અમે લોકો કામ કરી રહ્યા છે કે જેથી કરીને આ સમુદાયને જે ન્યાય મળવું જોઈએ, જે સમુદાયને જે જોબ મળવું જોઈએ કોર્પોરેટ્સમાં અને જેમને સાથે ભેદભાવ થાય છે એ એ કેવી રીતે એ દૂર કરવા માટે, પ્લસ એડ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન્સમાં પણ આ સમુદાય વિશે અવેરનેસનું કામ માટે પણ અમે કામ કરી રહ્યા છે. તો આ આ પહેલી જ સંસ્થા છે ગુજરાતમાં એટલા બધા નોમિનેશન આવ્યા એમાંથી આ અવોર્ડ જાહેર કરવામાં આવ્યું છે અને મને ગર્વ છે કે અમે અમને આ સંસ્થા દ્વારા અમને આ અવોર્ડ મળ્યું છે આ કામ કરવા માટે.
જી, વાત કરીએ તો આ એવોર્ડ મળી છે, તમારી જવાબદારી કેટલી વધી એમ લાગે છે આપને?
સોરી?
આ એવોર્ડ મળ્યા પછી કેટલી જવાબદારી વધી તમારી?
આ અવોર્ડ મળ્યા પછી મને લાગે છે કે આને મને પ્રોત્સાહન તો મળ્યું જ છે કે હજુ અમને વધારે સારી રીતે કામ કરવું પડશે, પણ સાથે સાથે મને લાગે છે કે બહુ જરૂરી છે કે આ અવોર્ડથી અમને બીજા ઘણા બધા કામ મળશે. અમને કોર્પોરેટ્સમાં પણ નહીં પણ ગવર્મેન્ટ લેવલે પણ અમે લોકો કામ કરવા ઈચ્છીએ છીએ. પ્લસ અમે લોકો અમુક કોન્સ્યુલેટ્સ છે એમના થકી પણ પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેથી કરીને અમારું કામ જે છે તે ફક્ત નેશનલ નહીં પણ ઇન્ટરનેશનલ લેવલે પણ અમે પહોંચી શકીએ.